સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ A2C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજે પણ પીએમ કિસાનનો 19મો હપ્તો ક્યારે જાહેર થશે, ખાતામાં કેવી રીતે આવશે તેની માહિતી આપીશું. જી હા મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ ભારત સરકારના મુખ્ય યોજના છે. તેનો ઉદ્દેશ ભારતના નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતોને પાત્ર 2000 રૂપિયાના ત્રણ સમાન હપ્તાના વાર્ષિક રૂપિયા 6000 રૂપિયા મળે છે. આ નાણાં સીધા ખેડૂતોના બેંકના ખાતામાં જાય છે. મિત્રો, કિસાન સન્માન નિધિનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ રિલીઝ થયો હતો. હવે ખેડૂતો કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. માહિતી અનુસાર 19મા હપ્તાના પૈસા ફેબ્રુઆરી 2025 પહેલાંના સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં આવી જશે. જો કે સરકારે સત્તાવાર કોઈ રીતે કોઈ તારીખની પુષ્ટિ કરી નથી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તાનો દર યાર મહિને બહાર પાડવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, કપાસના ભાવમાં મંદીનો દોર યથાવત, જાણો આજના કપાસના બજાર ભાવ. જી હા મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ 4/12/2024 બુધવારના રોજ રાજકોટ માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ રૂપિયા 1240થી 1480 સુધીના બોલાયા હતા. જ્યારે અમરેલી માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ 820થી 1466 સુધીના બોલાયા હતા. તેમજ જસદણ માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ 1350થી 1600 સુધીના બોલાયા હતા, જે ખૂબ જ સરસ ભાવ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે મહુવા માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ 1362થી 1431 સુધીના બોલાયા હતા. તેમજ ગોંડલ માર્કેટયાર્ડમાં કપાસનો બજાર ભાવ 901થી 1000 સુધીના બોલાયા હતા, જે ખૂબ ખરાબ ભાવ છે. મિત્રો, કાલાવાડ માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ 1271થી 1480 સુધીના બોલાયા હતા. જ્યારે ભાવનગર માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ 1350થી 1468 સુધીના બોલાયા હતા. તેમજ મિત્રો, બાબરા માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ 1410થી 1500 સુધીના બોલાયા હતા. તેમજ જેતપુર માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ 1131થી રૂપિયા 1491 સુધીના બોલાયા હતા. તેમજ મિત્રો, વાંકાનેર માર્કેટયાર્ડમાં કપાસનો ભાવ 1350થી 1465 સુધીના બોલાયા હતા.